તમે બી અંદર રહેજો.
એ બોલશે.
ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન. હું ઈશા બ્રહ્મભટ્ટ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું mirai Academyમાં. તો તમારી જે રેવન્યુ તલાટીની એક્ઝામ છે એની જે ડેટ છે કે ક્યારે એક્ઝામ આવવાની છે એ જાહેરાત આવી ગઈ છે. તો હું અને આજે ચેતન સર છે તમને ડિટેલ કહેવાના છે કે 40 ડેઝ છે, તો 40 ડેઝની અંદર તમારો જે પ્લાન છે કઈ રીતનો રહેવો જોઈએ, કઈ રીતની હવે તમારે તૈયારી કરવી જોઈએ, બરોબર?
તો 40 દિવસની અંદર મેમ આ લોકોએ રેવન્યુ તલાટીની જે ભરતી આવી છે, ભરતીને કઈ રીતે પાર પડવી જોઈએ, તેમની સ્ટ્રેટેજી શું હોવી જોઈએ, તેમને કઈ રીતે ફોલો બેક હોવું જોઈએ, હવે તમને તેમનો આગળનો જે નેક્સ્ટ પ્લાન શું હોવો જોઈએ તેની આપણે આજે અહીંયા ચર્ચા કરવાના છીએ એ સેશનની અંદર. અને રેવન્યુ તલાટીવાળા જે છોકરાઓ છે એમની માટે ફક્ત ને ફક્ત 40 દિવસ જ છે હવે, અને 40 દિવસમાં ભરતી પાર પાડવાની છે. ઓકે, તો સૌથી પહેલા જે પણ વિદ્યાર્થીઓ અમારી સાથે જોડાય છે વિડીયોને લાઈક કરી દો અને શેર કરી દો, જેથી જે લોકો ભરતી આપવાના છે, રેવન્યુ તલાટીની જે પરીક્ષા આપવાના છે, તેમને એક પ્રકારની સ્ટ્રેટેજી તો ખબર પડી છે કઈ રીતે તમારે પરીક્ષા પાસ કરવી. ઓકે, તો
તો એકવાર ફટાફટ જેટલા બી લોકો છે સૌથી પહેલા શેર કરી દો. જેટલા પણ તમારા મિત્રો રેવન્યુની તૈયારી કરે છે એમને એકવાર આ વિડીયો ફટાફટ શેર કરી દો. જેણે પણ લાઇક નથી કરી એકવાર ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો, એટલે આપણે જે છે આજનો લેક્ચર સ્ટાર્ટ કરીએ.
લાઈક કરી.
ઓકે, ચલો.
તો આજે સ્ટાર્ટ કરીએ ને મેમ હવે?
હા, ઓકે સર.
ઓકે, તો જો પહેલા તો આપણે જાણી લઈએ કે રેવન્યુ તલાટીની જે પરીક્ષા છે, આ જો પરીક્ષાનું આયોજન કઈ રીતે કરવામાં આવ્યું છે. જેમ કે આ એક નોટિફિકેશન આપવામાં આવ્યું હતું ભરતી બોર્ડ દ્વારા, તેમાં એવું કહેવામાં આવ્યું હતું કે ભરતી મહેસૂલ તલાટીની પરીક્ષાનું આયોજન સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં, એટલે કે સપ્ટેમ્બરમાં થઈ જવાનું, એમણે ચોખવટ કહી દીધી ફર્સ્ટ વીકમાં થઈ જશે.
હમ હમ હમ
બીજું, તૈયારી શિક્ષણ વિભાગ સાથે થઈ રહી છે વાતચીત, ઝોન વાઇઝ સેન્ટર મળી જાય અને વરસાદ નહીં હોય તો સપ્ટેમ્બરના પ્રથમ વીકમાં યોજાઈ શકે છે. એટલે આ લોકોને બીક શેની છે? વરસાદની છે. એટલે સપ્ટેમ્બરના પહેલા વીકમાં ભાઈ વરસાદ નહીં હોય તો તમારી એક્ઝામ એ સમયે લેવાઈ જશે.
તો અત્યારે જેટલા બી લોકો તૈયારી કરે છે, આ જ માનીને ચાલવાનું છે કે હવે તમારી સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહની અંદર શું લેવાની છે, તમારી એક્ઝામ આવવાની છે.
આવું ભરતી બોર્ડનું નોટિફિકેશન છે.
ડેટ પણ ટૂંક સમયમાં આવી જશે.
આવી જ જશે. રિટન એક્ઝામની આ કહી દીધું મેમ, સપ્ટેમ્બરના પહેલા વીકમાં, પહેલા વીકમાંથી બીજા વીકમાં જઈ શકશે.
ઠીક છે? હા.
બાકી તો એ લોકો બધું સેટઅપ કરી રાખ્યું હશે.
હમ હમ હમ
ટૂંકમાં કહી દઈએ તો સપ્ટેમ્બર મહિનામાં એમની પાકે પાકી ભરતી લેવાઈ જશે એમની લેખિત પરીક્ષા એમની.
હા, બરોબર. ઓકે, તો હજુ બી જેણે શેર ના કર્યું, એકવાર ફટાફટ શેર કરી દેજો કે જે લોકો રેવન્યુ તલાટીની મેઇન તૈયારી કરે છે એ વિદ્યાર્થી મિત્રોને.
ઓકે,
ઓકે, તો એના માટે આપણે સિલેબસ વાઇઝ બે ટાઈપના વિદ્યાર્થીઓ હશે સર.
હા,
એક ટાઈપ તો જેને જે છે હજુ સુધી કોઈ તૈયારી કરેલી નથી અને એક જે તૈયારી કરી રહ્યું છે, તો એ બંને વિશે આપણે જે છે આજે બતાવવાના છે.
તૈયારી નહીં કરી હોય, કરી રહ્યા છે.
ઓકે, બંને લોકોને આજે આપણે કહેવાના છે.
હા, સ્ટ્રેટેજી બંનેને કહીશું આપણે કે તમારે કઈ રીતે ફોલો કરવી જોઈએ કે જેનાથી તમે તમારી જે 40 દિવસની એક્ઝામ છે, 40 દિવસ બાકી છે એક્ઝામમાં, તો જેનાથી તમે તમારે 40 દિવસની અંદર રેવન્યુ તલાટીને કઈ રીતે મેક્સિમમ સિલેબસ કવર કરી શકો અથવા તો મેક્સિમમ રિવિઝન કઈ રીતે થવું જોઈએ.
હમ હમ
ઓકે,
શું કહે છે સર?
તો ચલો આગળ જઈએ છે,
ચલો, સિલેબસ સર એકવાર જોઈ લઈએ કે આ એક્ઝામનો સિલેબસ છે જે તમારું એમસીક્યુ બેઝડ જ એક્ઝામ રહેવાની છે.
જોઈ લઈએ. હા,
200 માર્ક્સનું પેપર રહેવાનું છે, જે 3 કલાકની અંદર એમને કમ્પ્લીટ કરવાનું છે. નેગેટિવ માર્કિંગ 1/4ની છે, 25%ની, અને ક્વોલિફાઈંગ મિનિમમ તમારે 40% જે છે એ લાવવાના છે.
1/4
આની અંદર ટોટલ 200ની અંદરથી 40% એટલે કે 80 માર્ક્સ તમારે લાવવાના છે બધા જ વિદ્યાર્થી.
લાવવા છે. હા, 80 માર્ક્સ
ઓકે, જે લોકો સર 80 માર્ક્સ લાવશે એ લોકો મેન્સમાં પેપર અપિયર થશે.
દરેક વિદ્યાર્થી લાવવાના છે. ઓકે, અપિયર થશે એ લોકો.
ઓકે, ચલો,
તો આ મેમ તમારે પ્રિલિમ્સ નું હશે, પ્રિલિમ્સ નું છે.
હા, આ પ્રિલિમ્સનું છે ને જે લોકોને મિનિમમ 40% માર્ક્સ આવી ગયા એ મેન્સ એક્ઝામમાં બેસી શકશે. ડન?
એટલે આમાં મેમ ખબર ડખો ખબર શું થયું? 40%ની સાથે સાથે તમે જે ફીસ ભરી હશે ને તો 40% નહીં આવે તો તમને તમારી ફીસ પણ મળશે નહીં.
નહીં, હા.
તો ભાઈ 40% લાવવા કેના માટે? પ્રિલિમ્સ સાથે સાથે મેન્સ આપવા, પ્લસ તમારા 400 રૂપિયા. ભાઈ 400 રૂપિયા એટલે યાર મફત તો થોડી હોય ગઈ યાર. ઓકે, એવું ના હોય. મેરિટ બને એટલે 80 પાસ ના થાય. ઓકે, ચલો જોઈ લઈએ. ઓકે,
જો સિલેબસની સર વાત કરી દઈએ તો એની અંદર ગુજરાતી ગ્રામર આવવાનું છે 20 માર્ક્સનું, ઇંગ્લિશ ગ્રામર આવવાનું છે 20 માર્ક્સનું.
20 માર્કનું, 20 માર્કનું,
ઓકે, પછી આ રાજ્ય વ્યવસ્થા, જાહેર વહીવટ અને અર્થશાસ્ત્ર એટલે કે તમારું જે પોલિટી ઇકોનોમી, ઓકે, એ તમારું આવવાનું છે 30 માર્ક્સનું.
ઇકોનોમિક્સ 30 માર્કનું,
ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો, આ ત્રણ મળીને તમારું આવવાનું છે 30 માર્ક્સનું.
30 માર્કનું,
પર્યાવરણ વિજ્ઞાન અને એ પણ મળીને 30 માર્ક્સનું.
ઇન્ફોર્મેશન ટેકનોલોજી 30 માર્કનું,
કરંટ અફેર એકલું સર 30 માર્ક્સનું આવવાનું છે.
કરંટ અફેરનો બહુ જેનું કરંટ અફેર હશે ને મેમ સારું, એ લોકો આમાં માર્ક્સ લઈ જશે.
હા, કેમ કે બધા જ વિદ્યાર્થીઓ મોસ્ટ આ બધાની અંદર સેમ સેમ લેવલની તૈયારી ચાલતી હોય.
હા,
કરંટ અફેર જ જે છે ગેમ ચેન્જર હોય છે બધી જ મેઇન એક્ઝામ માટે.
ગેમ ચેન્જર હોય છે મેન્સ એક્ઝામમાં ભાઈ.
પછી છે ગણિત અને રિઝનિંગ બંને મિક્સ થઈને તમારું 40 માર્ક્સનું આવવાનું છે.
40
એમ ટોટલ તમારું 200 માર્ક્સનું પેપર છે, જેની અંદરથી તમારે 80 લાવવા પડશે. ઓકે, 80 મિનિમમ લાવશો તો તમે મેઇન્સ એક્ઝામ આપી શકશો મિનિમમ. ઓકે, મિનિમમ 80 માર્ક્સ તમારે લાવવા પડશે.
મિનિમમ એજ.
ડન છે?
હા, એમાં સૌથી વધારે તો મેમ તમે કીધું ને ગેમ ચેન્જર આ કરંટ અફેર, જેનું કરંટ અફેર સારું ને એ ગણિત અને રિઝનિંગમાં 40 લાવી દેશે અને આમાં કેટલા લાવી દેશે?
હા.
30 લાવી દેશે. 30 એટલે 20-25 લાવી દેશે.
હા.
બાકી બધું આમાંથી આટે ઘાટે થોડું થોડું એક બટુકું ભર લેશે એ.
હમ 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 હમ
એટલે કહેવાનો અર્થ શું છે, પાસ તો થઈ જશે છોકરાઓ, 40 80 80 80 માર્ક્સ તો આવી જશે. ઓકે,
હા, હવે તો 80 માર્ક્સ પણ આની અંદરથી આપણે કીધું પ્રમાણે એ પ્રમાણે બે ટાઈપના વિદ્યાર્થી મિત્રો હશે, જે લોકોને એકવાર તૈયારી કરેલી છે અને એકવાર નથી કરેલી.
તૈયારી કરેલી છે.
તો સર, એના માટે પણ એકવાર કહી દેજો કે હવે લાસ્ટમાં છેલ્લા 40 દિવસ જ બાકી છે. ઠીક છે, લાસ્ટમાં ખાલી 40 દિવસ બાકી છે, તો હવે બધા વિદ્યાર્થીઓને કેવી રીતના સર તૈયારી કરવી?
ઓકે મેમ, તો જો છેલ્લા 40 દિવસ છે ને મેમ, હવે છેલ્લા 40 દિવસમાં એક તો જેમણે રેડી કરી, એટલે કે તૈયારી એકવાર થઈ ગઈ હોય અને બીજી વાર એમણે તૈયારી થઈ નથી, એવા વિદ્યાર્થીઓ માટે જો જેમની તૈયારી થઈ ગઈ હતી એકવાર, અથવા તો જેમણે આ પોલીસ ભરતી આપી હતી અથવા તો કોઈ પણ એક્ઝામ આપી હોય, તો મેં અમુક સબ્જેક્ટો તો એમના કેવા રહેશે?
નથી. ખબર હોય બધું.
સેમ રહેશે.
હમ હમ
બદલાય કેવા? જેમ કે જો તમે અહીંયા મને કીધું કેમ કે જો અહીંયા ગુજરાતી ગ્રામર, જે વિદ્યાર્થી ગુજરાતની એક્ઝામ આપતો હોય દરેકે દરેક એ ગુજરાતી ગ્રામર કરતો જ હશે, પહેલી વસ્તુ.
હમ હમ
ઇંગ્લિશ ગ્રામર એ પણ દરેક એક્ઝામમાં પૂછાતું હોય છે.
હમ
ઓકે, આ રાજ્ય વ્યવસ્થાને જાહેર વહીવટ એ જીપીએસસી 1 2 વાળા કરતા હશે. ઓકે, પછી ઇતિહાસ એ દરેક એક્ઝામમાં પૂછાતો હોય. ભૂગોળ, સાંસ્કૃતિક વારસો, આ સબ્જેક્ટ કેવા થઈ ગયા? કોમન થઈ ગયા.
હમ હમ
પર્યાવરણ, વિજ્ઞાન અને ટેકનોલોજી, કરંટ અફેર, ગણિત અને રિઝનિંગ. એટલે કહેવાનો અર્થ શું છે, જે લોકો એકવાર તૈયારી કરી દીધી ને હવે તેમનું શું કરો? રિવિઝન કરો. તો કે સર રિવિઝન કેમ કરીએ ભાઈ? કારણ કે તમે આનથી પહેલા, જેમ કે આનથી પહેલા કઈ ભરતી ગઈ, પોલીસ ભરતી ગઈ, પોલીસ ભરતીની પહેલા બીજી કોઈક ભરતી ગઈ હશે, તો તમને શું હશે, જે સિલેબસ તો તમે વાંચ્યો જ હશે, સેમ સિલેબસ હશે.
હમ હમ
અકબર આવ્યો હશે તો અકબર જે સમયે ભારતમાં જન્મ્યો હશે એ જ સમયે ભારતમાં જન્મ્યો હશે, બીજી વાર કે કોઈ અલગ સાલમાં અલગ તારીખે નહીં જન્મ્યો હોય, તો બાકી બધું તો સેમ રહેવાનું. પણ તમારે હવે રિવિઝન કરી દેવાનું.
હમ
રિવિઝન કઈ રીતે?
હમ
ફટાફટ રિવિઝન, ટોપિક વાઇઝ કરી દેવાના રિવિઝન. ઓકે,
સો ટોપિક વાઇઝ ચેપ્ટરના એમસીક્યુ ની પ્રેક્ટિસ કરવી પડશે બધા સબ્જેક્ટના.
એમસીક્યુ ના પ્રેક્ટિસ કરજો.
હમ
જેમ કે મેં આજે ઉઠાવ્યું ઉદાહરણ તરીકે આધુનિક ભારત, ભારતમાં યુરોપિયન પ્રજાનું આગમન.
હમ હમ
તો ભારતમાં યુરોપિયન પ્રજાના આગમનના કોઈ એક બુક ઉઠાવો જેમાં તમને એમસીક્યુ મળી રહેશે, એમસીક્યુ કરી લો અને આના જ તમે પીવાયક્યુ કરી લો, પ્રીવિયસ યર ક્વેશ્ચન કરી લો, ડાઉટ સોલ્વ.
હમ
આ પ્રીવિયસ યર એમસીક્યુ મેં કેમ કહું છું? કારણ કે આમાંથી આપણને ખબર પડે લેવલ.
હમ
લેવલ ખબર પડી જાય આપણને.
હમ હમ
શેનું લેવલ ખબર છે? કે ખબર પડી જાય કે સામે જે વ્યક્તિ બેઠો છે, જે પેપર કાઢે છે, એના માઇન્ડમાં શું ચાલે છે, એ કયા લેવલ સુધીના તમને પછી શું પૂછી શકશે, ક્વેશ્ચન પૂછી શકે.
હમ હમ હમ
ઓકે, અને આ તમે એની શું કરો છો? પ્રેક્ટિસ કરો છો.
હમ
હવે પ્રેક્ટિસથી મેમ ખબર શું છે? તમારું મગજ ઘરે ટેવાઈ ગયું આવા અઘરા ક્વેશ્ચન માટે, તો તમે ત્યાં જાઓ એટલે તમારા ઉપર અચાનક લોડ ના આવી જાય.
હમ હમ
હવે અચાનક લોડ ના આવી જાય તો તમે પ્રેશર હેન્ડલ કરી શકો, અને પ્રેશર હેન્ડલ કરી શકો એ સમયે તમે સરખી રીતે વિચારી શકો, અને સરખી રીતે વિચારેલું હંમેશા સારું ડિસિઝન લેવામાં આવે છે.
હા. હમ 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 હમ
એટલે સબ્જેક્ટ આવડવા જોઈએ,
એટલે ખાલી બધા સબ્જેક્ટ આવડવા જ એટલું જરૂરી નથી, આ બધી વસ્તુ પણ જરૂરી છે. ખાલી તમે ભણ્યું વાંચ્યું એ પૂરું નથી, રિવિઝન કરવું પડશે, પીવાયક્યુ એમસીક્યુ લગાવવા પડશે, પ્રેક્ટિસ કરવી પડશે.
ભણી જરૂરી નથી.
અને સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, જો તમારી કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે તો શું કરવાનું છે? તો મોક ટેસ્ટ લગાવવાના છે.
મોક ટેસ્ટ, આ મોક ટેસ્ટ લગાવવા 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 છે.
ઠીક છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે મોક ટેસ્ટ લગાવવા.
ઓકે, હા, એટલે જે પણ એકેડમીના હશે એ મોક ટેસ્ટ તમે જોઈ લેજો.
ઠીક છે, ઓકે સર.
એ મોક ટેસ્ટ લગાવી લો, જેનાથી થશે શું, તમને ખબર પડી જાય કે તમારું લેવલ કેટલું છે. સાદું સિમ્પલ ભાષામાં કહીએ તો ખબર પડી જાય તમે કેટલા પાણીમાં છો.
હમ હમ હમ
ઓકે, હવે આ તો કોની માટે છે? પ્રેક્ટિસ વાળા માટે, કે સર મેં પ્રેક્ટિસ કરી હતી, મારું કંઈક આવા ડખા
હમ કે એક વારનો સિલેબસ જે લોકોએ કરેલો છે, આવડે છે બધું, એ લોકો માટે હવે જે છે ટોપિક વાઇઝ જે ચેપ્ટર ઉઠાઈને એની પ્રેક્ટિસ કરી શકે છે, એમસીક્યુ કરી શકે છે, મોક ટેસ્ટ લગાવી શકે છે.
કરેલો છે, પ્રેક્ટિસ કરી લે, મોક ટેસ્ટ કરી શકે છે.
પણ હવે એવા પણ વિદ્યાર્થી મિત્રો હશે કે જેને સર નથી આવડતું, કે અમુક કે 1, 2, 3 સબ્જેક્ટ આવડે છે, બીજા સબ્જેક્ટ નથી આવડતા નથી.
હા, નથી આવડતું, આવડે, બાકી સબ્જેક્ટ આવડતા નથી.
એવી રીતે જેમ કે મોસ્ટ ઓફ બે ટાઈપ જ હોય સર, કે એક હોય જેને ગણિત રીઝનિંગ મસ્ત આવડતું હોય અને બીજો પાર્ટ ના આવડતો હોય, અને જે લોકોને થિયરી પાર્ટ આવતો હોય ગણિત રીઝનિંગ ના આવડતું હોય, તો એવા મોસ્ટ હોય જ છે.
હા, મસ્ત આવડતું, એ ઘણી રીઝનિંગ, હા બસ,
તો જે લોકોને એવી તૈયારી બાકી છે એ લોકોને હવે સર કઈ રીતના કરે?
હા ભાઈ. હવે જેમ કે કોઈને મેથ્સ આવડે છે પ્લસ રીઝનિંગ આવડે છે, તો ભાઈ મેથ્સ અને રીઝનિંગ કરવાનો સમય હવે ગયો. તો આ તમારે 40 માર્કનું છે.
આટલું તમારું થઈ ગયું, 40 માર્ક્સનું પૂછાવાનું છે સર.
આ 40 માંથી તમને બહુ જ સારું આવડતું હશે તો હું કહું છું તમે 30 થી 35 આમાં કવર કરી શકો કે નહીં કવર કરી શકો?
હમ હમ હમ
આટલા તો થઈ જાય. હવે તમે મેથ્સ અને રીઝનિંગના ધુરંધર હોય મેમની જેમ તો તમે કરી શકો છો.
હમ હમ
હવે તમારે સિમ્પલ અને સાદી વસ્તુ કહો, તૈયારી કરવા નથી બેસવું, તૈયારીનો સમય ગયો, છેલ્લા 40 દિવસ બાકી છે.
હમ હમ
હવે છે આપણે આપણું લક આજમાવું છે, ગેમ ચેન્જર. અને ગેમ ચેન્જરમાં અહીંયા જો મેં તમને અહીંયા જ કીધું હતું, જો મેમ કરંટ અફેર 30 માર્કનું છે, આ પૂરેપૂરી બાજી પલટાઈ કરશે.
હમ હમ હમ
કરંટ અફેર કરી દો, આ કરંટ અફેરના 30 પૂછાશે. આ 30 માંથી હું નથી કહેતો કે 30 30 સાચા, તો કે 20 થી 25 તમારા સાચા પડશે કે નહીં પડે? આમાં 20 થી 25, આ 20 તો પડવા જ જોઈએ.
હમ 20 તો પડવા જ જોઈએ સર.
અને તમારી પાસે 40 દિવસ છે, હજુ 40 દિવસ છે.
ઓકે. અને કરંટ અફેર્સ મોસ્ટ જે પણ બધી એક્ઝામની તમે રેવન્યુ તલાટીનું ફોર્મ ભર્યું છે તો તમે કોઈની કોઈ એક્ઝામની તૈયારી કરતા હશો અને કરંટ અફેર તો વાંચતા જ હશો, રાઈટ? તો પછી કરંટ અફેર જે છે કરેલું હશે.
હા, કરંટ અફેર કોઈ પણ એકેડમીનું અથવા તો જે પણ સંસ્થાનું જે સારું મટીરિયલ હોય એમનું તમે રીડ કરો. અને આમાં તમને ક્યાં કોણ કહે છે, આમાં કરંટ અફેર તમારે કેટલા કરવાનું છે?
લાસ્ટ 6 મંથ કોઈ પણ એક્ઝામની સ્ટ્રેટેજી છેલ્લા 6 મહિનાનું પૂછો, એક બે ક્વેશ્ચન આવી જાય કે જે 6 મહિના બહારનો, બાકી બધા છેલ્લા 6 મહિનાનું ગુજરાતનું કરંટ મોસ્ટ આઈએમપી અને બાકીનું ભારતમાં જે નેશનલ અને ઇન્ટરનેશનલ કોઈ બેઠક થઈ હોય, કોઈ સબમિટ થઈ હોય, કોઈ યોજનાઓ આવી હોય, એ કરી કાઢો.
હમ હમ હમ
એટલે તમે કમસે કમ 20 થી 25 ક્વેશ્ચન અટેન્ડ કરી શકો છો.
હમ
મેથ્સના અને રિઝનિંગના તમારે 30 થી 35 થઈ ગયા. તમારે પહોંચવાનું ક્યાં સુધી છે? 80 સુધી. ક્યાં પહોંચવાનું છે? 80. એટલે કટ ઓફ સુધી જવાનું છે.
મિનિમમ છે, હા.
એમણે શું કીધું છે? 80 40% આવવા જોઈએ મિનિમમ પાસ. હવે જો ગણો ને અહીંયા
અને સર, આ બધા જે સબ્જેક્ટ છે, આ બધાને સર હવે ડિટેલમાં, ડીપમાં વાંચવા નથી જવાનું. આ બધાના શું કરવાના છે સર? એમસીક્યુ પ્રેક્ટિસ હવે કરવાની, બરોબર?
એમસીક્યુ, આને આ બધા સબ્જેક્ટને એમસીક્યુ પ્રેક્ટિસ જો હું કહી દઉં તમને કઈ રીતે કરવાના આ લોકોને. અહીંયા થાય જેમ કે જો ગુજરાતી ગ્રામર, ઇંગ્લિશ ગ્રામર, અહીંયા અર્થશાસ્ત્ર, પછી આ આખે આખો ટોપિક અને અહીંયા પર્યાવરણ. આટલાના તમારે શું કરવાના? એમસી ટોપિકના આ ટોપિક ઉઠાવો અને આ ટોપિકના તમે શું કરો? એમસીક્યુ.
એમસીક્યુ. હમ હમ
પહેલા તો ટોપિકના એમસીક્યુ કરો અને એમસીક્યુ થઈ ગયા બાદ આની તમે શું કરો? પીવાયક્યુ એક્ઝામ.
હમ હમ
કે પીવાયક્યુ ના આધારે, હું નથી કહેતો તમને પીવાયક્યુ સોલ્વ કરો, પીવાયક્યુ ડાયરેક્ટ સોલ્વ નથી કરો, પણ હવે આ પીવાયક્યુ માં તમને પૂછાય તો હશે ને કયા ટોપિકમાંથી સૌથી વધુ એમસીક્યુ આવ્યા છે.
હમ
ભાઈ, તમને એ ટોપિક ન આવડતો એકવાર વાંચી ગયો, ગચકાઈ ગયો, પૂરેપૂરો રટ્ટા મારો, સિમ્પલ ભાષામાં કહીએ તો આવી રીતે તમે બાકી બધા સબ્જેક્ટ કરી શકો છો.
હમ હમ કરી શકો. અને સર, 40 દિવસ છે હજુ, કઈ ઓછા ના કહેવાય.
હજી 40 દિવસ છે, થઈ જ જાય છે, પણ આપણે એટલું બધું લોડ નથી લેવાનું.
કરવું હોય તો આ બધું બી થઈ જાય. હા. હમ
આપણા મગજની આદતની વગર કામનું જે યાદ હશે, જેની જોડે વાત કરવાની હશે, જેની યાદો હશે, બધું ભૂલાઈ જાય. Is then better જે કહીએ છીએ કે આ બધું કાઢો, આ બધાના ટોપિક ઉઠાવો. હા, ટોપિકમાંથી તમારે શું કરવાનું? એમસીક્યુ કાઢો અને આ જ ટોપિકમાંથી તમને ખબર પડી જશે કે પ્રીવિયસ યરના કયા એમસીક્યુ સૌથી વધારે પૂછાતા હોય.
હમ
જેમ કે ઉદાહરણ તરીકે ઇતિહાસની વાત કરીએ તો કે ઇતિહાસમાં મુગલમાંથી કઈ પૂછતા જ નથી, તો મુગલને અડવાની ગરજ જ નહીં, મધ્યકાલીન ભારત અડવાની ગરજ જ નહીં, આખે આખું જતું રહ્યું.
હમ હા, એ બધું સમજવું જરૂરી છે. હા.
પછી તમને ખબર છે કયા ટોપિકમાંથી પૂછાય, ગાંધીજીમાંથી, તો ગાંધીજી પૂરેપૂરો કરી નાખો ગાંધીજીના ટોપિકો.
હમ હમ
ગુજરાતનું ઉઠાવશે તો ગુજરાતના કરી નાખો. એટલે કહેવાનો મતલબ શું છે, તમને ખબર હોવી જોઈએ પીવાયક્યુ ના આધારે કે કયા ટોપિકમાંથી સૌથી વધુ એમસીક્યુ પૂછાય છે.
હમ હમ
ઓકે, આ જ એક વસ્તુ છે કે જેને આધારે તમે તમારા જે 80 માર્ક્સ સુધી પહોંચી શકશો.
શકો છો.
ઓકે, એટલે કે તમે સેફ ઝોનમાં આવી શકશો, સેફ ઝોનમાં આવી શકો.
હમ હમ હમ
ભાઈ, ઇતિહાસ તો તમે કરી શકો, ભૂગોળ તમે જો ભાઈ ઈઝી પૂછાય. માનું છું, જો આનો ક્રાઇટેરિયા મેમ 30 માર્કનો છે ને, તો પર સબ્જેક્ટ વાઇઝ કરો ને 10 10 ને 10, તો આમાંથી 5 5 5 કેટલું પૂછાશે લોકો?
હમ હા. હમ
5 5 થી 6 માર્ક્સનું ઈઝી પૂછાય, બે મોડરેટ પૂછશે અને બે હાર્ડ પૂછશે. ભાઈ, 5 થી 6 માર્ક્સનું ઈઝી પૂછાય છે.
આવે.
5, 6, 6, 6, 18 થઈ ગયા કે નહીં થઈ ગયા?
12. હમ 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 હમ
ઓકે, આપણું લક એટલું એ ખરાબ ના હોય કે આપણને હાવ અપૂચું ના આવડતું હોય.
હમ અને ભાઈ, એવા વિદ્યાર્થી મિત્રો છે કે જેને કશું જ નથી આવડતું, કે ગણિતનો ગ બી નહીં ખબર કે કઈ બી નહીં, એ હવે 40 દિવસમાં કશું નહીં થવાનું.
ઓકે, એનું એ 40 દિવસમાં ભાઈ તમે કઈ ના કરી, ગણિતનો ગય નથી આવડતો એટલે કે તમે ધોરણ 1 થી 12 સુધી ગપાટા માર્યા, ગુલ્લીઓ મારી, આનો મેન અર્થ એ જ થાય છે. સાદી સિમ્પલ ભાષામાં એ શું કહેવાય, પેલા શું કહેવાય, પેલા બુચણીયા નહીં હોતા કે ગુલ્લી મારવા વાળા, સાદી સિમ્પલ જે છોકરાઓ હશે, ઓકે, તો ગુલ્લી મારવા વાળા હશે.
સર, કમેન્ટમાં શું કહે છે?
કોણ કે છે? ઓકે, આ સાચું કીધું પીવાયક્યુ નું. હા, પીવાયક્યુ નું ભાઈ મોદી પીડીએ સાચું કીધું ભાઈ. મોદી ભાઈ પીવાયક્યુ ને આધારે કોઈ પણ એક્ઝામની સ્ટ્રેટેજી હોય ભાઈ, પાસ થવાની, હું નથી કહેતો કે બધે બધું કરો, પાસ થવા માટે તમારે પીવાયક્યુ ને ઉઠાવો, પીવાયક્યુ માં ખબર પડી જશે તમને કયા ટોપિક, એ ટોપિક ને સરખી રીતે હું કરી કાઢો, સિમ્પલ વાત, ખતમ. ઓકે, ટોપિક મુજબ કરાય. હા ભાઈ, ટોપિક મુજબ જ કરાય. હા સર, મન ગયે છે આપકો, માન ગયા આપકો. ઓકે, thank you ભાઈ સિદ્ધરાજસિંહ ગોહિલ. ઓકે ઓકે, ચલો હવે આગળ જોઈએ છે હવે.
ચલો સર, અહીંયા મેઇન એ વસ્તુઓ થઈ અહીંયા કે જો તમે મેઇન આટલું જો તમે કમ્પ્લીટ કરેલું છે, થોડું તૈયારી મસ્ત એવી કરેલી છે, તો શું જરૂરી છે કે તમે જે છે પીવાયક્યુ અને જે પણ ટોપિક વાઇઝ આપણે શું કર્યું અહીંયાથી?
હા હા, ટોપિક વાઇઝ
સર, પેન આપજો. બે વસ્તુ અહીંયાથી નીકળી કે હવે તમારે જે છે ટોપિક વાઇઝ શું કરવાના છે, એમસીક્યુ કરવાના છે અને સેકન્ડ વસ્તુ તમારે મોક ટેસ્ટ આપવાના છે, બરોબર?
મોક ટેસ્ટ આપવાના છે. ઓકે,
મોક ટેસ્ટ આપવાના છે. અને જે પણ વિદ્યાર્થી મિત્રો આ બંનેને શોધે છે કે આ બંને વસ્તુ ક્યાંથી કરવી, તો આપણી એપ્લિકેશનની અંદર બંને વસ્તુ છે સર, ઠીક છે?
ક્યાંથી કરવી? એટલે આપણી જે mirai એપ્લિકેશન ઉપર
ઓકે, mirai Academy ની અંદર તમે અહીંયા બાય ટેસ્ટના ઓપ્શનમાં જશો એટલે તમને અહીંયા મળી જશે મહેસૂલ એટલે કે રેવન્યુ તલાટીના મોક ટેસ્ટ મળી જશે. ઓકે, અને એ મોક ટેસ્ટની અંદર આપણે જે તમારી પેપર સ્ટાઇલ છે, જે પેપર પેટર્ન છે, ઓકે, અને જે લેવલની એક્ઝામ છે એ લેવલના એક્ઝામથી તૈયાર કરવામાં આવે છે. ઓકે, ઠીક છે? અહીંયા
આ જો અહીંયા એની પ્રાઇસ પણ લખેલ છે, મે બી કેટલી છે આની પ્રાઇસ?
સર 12.
હા, એ છે ને મહેસૂલ તલાટી,
હા સર, અહીંયા 199ની અંદર છે મહેસૂલી તાલ.
પણ હમણાં
હા, એટલે એકનું પણ ટોટલ જો તમારે આખો જેમ મોક ટેસ્ટ લેવો છો તમને કેટલામાં મળી જશે? 199ની અંદર.
199, 199 ની અંદર પૂરેપૂરી મળી રહેશે તમને.
હા, 199ની અંદર તમને મળી જશે. ઠીક છે?
ઓકે, અને સિંગલ વાઇઝ લેવી હોય તો 10 રૂપીસ પર એ.
આખો જ જે ટેસ્ટ છે રેવન્યુ તલાટીનો, એક સિંગલ સિંગલ લેવો હોય તો આની પ્રાઇસ લખેલી છે. ઓકે, પર ટેસ્ટની છે. તો એવી રીતે જઈને તમે અહીંયાથી કમ્પ્લીટ પ્રેક્ટિસ કરી શકો. તો સિરિયસલી આ મોક ટેસ્ટ તમારા એક્ઝામ માટે બહુ જ હેલ્પફુલ થવાના છે. ઓકે સર, આની પ્રેક્ટિસ કરી લેશો એટલે પૂરું.
હા, પૂરું.
પછી સર અહીંયા.
જો એવા વિદ્યાર્થી મિત્રો હોય કે જેને પાર્ટ બી સારો હોય, જેને ખાલી ગણિત અને રીઝનિંગ કરવું છે.
ગણિત અને રિઝનિંગમાં, કારણ કે એનું માર્ક્સ મેમ સ્ટોરેજ 40 માર્કનું છે એનું.
હા, 40 માર્ક્સનું છે અને એવું છે કે ભાઈ 40 દિવસ વધ્યા છે, એમાંથી બીજું બધું મારું કમ્પ્લીટ છે, પણ એવા લોકો છે જેને ગણિત રિઝનિંગમાં બહુ પ્રોબ્લેમ હશે.
ગણિત અને રિઝનિંગની.
તો મેઇન અહીંયા જોઈ લો સર, ગણિત અને રીઝનિંગ તલાટી, કોન્સ્ટેબલ, સીસી, પીએસઆઈ, એટલે મેઇન તલાટી એક્ઝામ આવી ગઈ.
પીએસઆઈ તલાટી માટે
499માં તમને પૂરું કમ્પ્લીટ ગણિત અને કમ્પ્લીટ રિઝનિંગના બધા lecture, PDF, test, topic wise PDF, topic wise test, આ બધું મળવાનું.
PDF. એટલે ભાઈ 499માં આટલું બધું કવર થઈ જાય, તલાટી, કોન્સ્ટેબલ, સીસી ને પીએસઆઈ
ઠીક છે? એટલે આખું ગણિત રિઝનિંગ ટૂંકમાં કમ્પ્લીટ થઈ જશે. ઠીક છે?
કવર થઈ જાય.
તો આ બે વસ્તુ મેઇન ખાસ હતી, ઠીક છે, કે તમારે શું કરવાનું છે, મોક ટેસ્ટની પ્રેક્ટિસ કરવાની છે અને ટોપિક વાઇઝ પીડીએફની પ્રેક્ટિસ કરવાની છે અને અહીંયા તમને મળી જશે. પ્લસ તમે અહીંયા ફ્રી પીડીએફની અંદર જઈને જોશો ત્યાં પણ તમને અહીંયા ટોપિક વાઇઝની ઘણી બધી સર મૂકેલી છે.
પીડીએફ મૂકેલી છે આ ડેલી ક્વિઝમાં.
ઓકે, અને મેઇન હવે અહીંયા આપણે સ્ટાર્ટ કર્યું છે ડેલી ક્વિઝની અંદર તમે આવશો તો અહીંયા ડેલીના ક્વિઝ મળી જશે તમને ડેલીના. જેમ કે આજે 21 જુલાઈ થઈ તો અહીંયા તમે જશો એટલે ક્વિઝ મળી જશે ટાઈમિંગ સાથે પ્લસ સોલ્યુશન સાથે. ઓકે, તો બેસ્ટ સ્પીડની, કેમ કે સ્પીડ બી તો જોઈએ સર એક્ઝામની અંદર.
સ્પીડ પણ જરૂરી છે મેમ, 3 કલાક છે એટલા માટે ફટાફટ ક્વેશ્ચન અટેન્ડ થવા જોઈએ.
હા, તો એના માટે આપણી જે છે દિલ્હીના અહીંયા ફ્રીમાં છે. ઓકે સર, આ દિલ્હી ક્વિઝ જે છે ફ્રીની અંદર, ફ્રીમાં છે.
આ બધી ફ્રીમાં છે. અને બીજી વસ્તુ સબ્જેક્ટ વાઇઝ લાગે છે મેમ મને આ ડેલી.
હા,
જેમ કે જો અહીંયા કોન્સ્ટેબલ વાળા માટે કોન્સ્ટેબલ મૂકશે અહીંયા, તો જો કોન્સ્ટેબલને જેટલી હશે એ આવી જશે, મેથ્સ વાળા માટે મેથ્સની આવી જશે, પછી મારા જેવા ક્યાં ગયા ઓલમાં જશે, બધું મિક્સમાં આવી જશે.
આ ઓલમાં જશો ને સર તો અહીંયા બધા મિક્સ ક્વિઝ છે, એટલે કે બધાના તમારે પ્રેક્ટિસ કરવા માટે દિલ્હીના ક્વિઝ અહીંયા મૂકેલા છે.
હા ભાઈ, વન બાય વન અટેન્ડ કરતું રહેવાનું. ઓકે
ઓકે, તો અહીંયાથી એવી સારી એવી પ્રેક્ટિસ કરી દેશે.
ઓકે,
જો સર, જેમ કે આ 21 જુલાઈનું ખોલ્યું તો અહીંયા એક ક્વેશ્ચન આવી ગયો. ઓકે, અહીં કોઈ પણ તમે આન્સર કરશો, અહીંયા સ્કીપ કોઈ પણ આન્સર કરશો સર તો અહીંયા નીચે જે છે ને એનું કમ્પ્લીટ સોલ્યુશન પણ મળી જશે એમ.
હા, હું સ્કીપ જ કરું. એવું છે મેમ, એકાદું અટેન્ડ કરીએ મેમ, 4500ની ઘડિયાળ
હા, ઓકે, મતલબ ટૂંકમાં તમે લાસ્ટની અંદર આનું તમને કમ્પ્લીટ જે છે સોલ્યુશન પ્લસ તમારો રેન્ક પણ આની અંદર ત્યાંથી જાણવા મળશે જ્યારે તમે મોક ટેસ્ટ આપશો.
કમ્પ્લીટ સોલ્યુશન મળી રહેશે.
ઓકે,
ઓકે, આ જો મેમ વ્યૂ સોલ્યુશનમાં જોશે એટલે મળી જશે.
હા, વ્યૂ સોલ્યુશનની અંદર ગયા તમે તો અહીંયા તમને કમ્પ્લીટ સોલ્યુશન મળી જશે.
ક્યાં છે ભાઈ? આ જો ભાઈ,
ઠીક છે?
પૂરેપૂરા બધા મેમના હેન્ડ રાઇટિંગ છે, જોઈ લો.
ઓકે સર, તો આ રીતે જે છે તમને બધા ફીચર્સ આપણા એપ્લિકેશનની અંદર છે.
હા,
ફ્રીની અંદર પણ ઘણું બધું મટીરિયલ મૂકેલું છે અને જો તમે સ્પેશિયલ તલાટીના માટે મોક ટેસ્ટ લેવા માંગતા હોય તો સ્પેશિયલ 10 મોક ટેસ્ટ છે. કમ્પ્લીટ પ્રેક્ટિસ તમારી અહીંયાથી થઈ જશે. ઓકે, રેવન્યુ તલાટી માટે તો ખાસ ભાઈ એપ્લિકેશન તમે અહીંયાથી ખાસ ડાઉનલોડ કરી દેજો આપણી. ઠીક છે? તો તમને આ બધી જ વસ્તુ અહીંયા મેં તમને કીધું એ પ્રમાણે ફ્રીની અંદર પણ આપણા ક્વિઝ અને પીડીએફ ઘણું બધું મળી જશે.
ક્વિઝ ને બધું બધું મળી રહેશે અહીંયા,
પ્લસ આની અંદર તમને જે મેં તમને કીધું મોક ટેસ્ટ લેવું હોય તો મોક ટેસ્ટ પણ મળી જશે. ગણિત રિઝનિંગ જો તમારે કમ્પ્લીટ કરવું હોય કોઈ નેક્સ્ટ એક્ઝામ માટે કે ક્યાંય પણ માટે કે મેમ મારું ગણિત રિઝનિંગ કાચું છે, મારે કરવું છે, તો તમારે ખાલી ગણિત જ રિઝનિંગ કરવું છે તો આખો કોર્સ નહીં લેવાનો, એના માટે પણ એક અલગ કોર્સ છે.
ખાલી maths reasoning.
ઠીક છે?
Okay, done.
clear?
હવે કોઈને કઈ ડાઉટ હોય, કઈ હોય પ્રશ્ન તો પૂછો, અધરવાઇઝ આપણે જે છે અહીંયા એન્ડ કરીએ છીએ.
તો ચાલો પૂછી લઈએ મેમ ડાઉટ્સ.
ઓકે.
કોઈને કઈ ડાઉટ છે ભાઈ આમાં? ચલો કહી દો મેમ, તમારા ડાઉટ સોલ્વ કરી દેશે. ખબર નહીં હે. ઓકે, કઈ ડાઉટ નહીં મેમ, કઈ ડાઉટ નહીં મેમ. આ જો ઈશિતાનો છે એ કોઈ ડાઉટ નથી મેમ. ઓકે, હું રેગ્યુલર સ્ટુડન્ટ છું, મારા માટે નો.
ઓકે,
આ બ્લેક લવર મેમ આપણો રેગ્યુલર સ્ટુડન્ટ લાગે.
ઓફર લાવ. ઓકે, કોલ કરજો, આપી દઈશ બસ 9 રૂપિયામાં કે છે.
ભાઈ, મેમે કીધું આપી દેશે ભાઈ, ચોક્કસ કોલ કરજો હવે તો. ઓકે, મારે એક ડાઉટ છે. હા ભાઈ, મિશન ગુજરાત ગવર્મેન્ટ જોબ, બોલો ડાઉટ બોલો, મેમ સોલ્વ કરી દેશે.
કોઈને કઈ બી પ્રશ્ન હોય તો પૂછી શકો છો, અધરવાઇઝ આપણે એન્ડ કરીએ છીએ. અને આ બધી જે પીપીટી છે, સિલેબસની આખી તલાટીની પીપીટી, એ બધું આપણી ટેલિગ્રામ ચેનલની અંદર મળી જાય છે, લેક્ચરની નોટિફિકેશન અને બધું જ. અને પિન કરેલી છે ટેલિગ્રામની ચેનલ, તો એ પણ તમે ત્યાં જોઈન કરી લેજો. ઠીક છે?
ઓકે, ડન. તો ચાલો આજનો સેશન મે બી આપણે અહીંયા
હા સર કહે છે હું બી ઓલ્ડ છું. જે બી લોકોને ભાઈ ડિસ્કાઉન્ટ જોઈએ છે ફૂલ કોર્સ માટે, એ લોકો આપણા જે નંબર આપેલો છે નંબર ઉપર કોલ કરજો, તો તમને ત્યાંથી જે છે ડિસ્કાઉન્ટ મળી જશે. ઠીક છે?
ડન. તો ચાલો,
ઓકે, તો
તો અહીંયાનો લેક્ચર, આજનો સેશન અહીંયા પૂરો કરીએ છીએ. ઓકે, જે પણ વિદ્યાર્થીઓ લાઈક નથી કરી, સેશનને લાઈક કરી દેજો, શેર કરી દેજો કે તમારે 40 દિવસની અંદર તમારી જે રિટન એક્ઝામ છે રેવન્યુ તલાટીની કઈ રીતે પાર પાડવી જોઈએ તેને લગતી અમે તમને માહિતી આપી છે.
લાઈક ના કરીએ સર એકવાર ફટાફટ.
આ ઉપરાંત કે જે પણ વિદ્યાર્થીઓને અમારો જે mirai Academy રેવન્યુ તલાટીને જે મોક ટેસ્ટ ખરીદવાની ઈચ્છા હોય તો વહેલા તે પહેલા ખરીદી લેજો અને કોઈ પ્રોબ્લેમ આવતી હોય તો જે એકેડમીના નંબર ઉપર કોલ કરી લેજો. ડન. તો મળીએ, આવા સેશનો તમારા માટે અમે લેતા આવીશું. તો આજનો સેશન આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો મળીએ કાલે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
જય ભારત.